ક્યુટી માંધાની ટ્રાન્સ વુમન પોતાના સાથી મિત્ર હાર્દિક મેર તેઓને છોડીને જતા રહ્યા છે, ત્યારે આજ રોજ તેઓ પોલીસ ભવન ખાતે કમિશનર સરને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. ક્યુટી માંધાની ટ્રાન્સ વુમન પોતાના સાથી મિત્ર હાર્દિક મેર તેઓને છોડીને જતા રહ્યા છે, ત્યારે આજરોજ પોલીસ ભવન ખાતે કમિશનર સરને આવેદનપત્ર આપવા માટે તેઓ પહોંચ્યા હતા. ઘણા વર્ષોથી તેઓ સાથે રહેતા હતા. તેના કહેવાથી લાખો રૂપિયાના ખર્ચે સર્જરી કરાવી હતી, જ્યારે રહેવા અને લગ્ન કરવાની લાલચ આપી હતી. અત્યારે તે ફરાર થઈ જતા જેના વિરુદ્ધ ફરિયાદ કરવા માટે પોલીસ ભવન પહોંચ્યા હતા.
મારું નામ છે ક્યુટી અને મેં ખારીવાવ રોડ રાવપુરામાં રહેતી હતી અને મેં એક ટ્રાન્સ વુમેન છું. I was boy before. મેં અત્યારે કમિશનર ઓફિસે મારા પાર્ટનરના અગેન્સ્ટમાં કમ્પ્લેન કરવામાં આવી આવી રહી છું કે અમે લોકો દોઢ વર્ષથી લિવ ઇન રિલેશનશીપમાં હતા. અમે લોકોએ કરાર પણ કરાવેલા છે અને એ માણસના કહેવાના ઉપરથી જ મેં આ બધી સર્જરીઝ કરાવી છે. મેં મારા પહેલાંના શરીર સાથે ખુશ હતી, પણ આ માણસનું કહેવું એવું હતું કે તું મારી સાથે મેરેજ કરીશ અને તને લાઈફ ટાઈમ નિભાવીશ, સમાજમાં એક્સેપ્ટ કરાવીશ, જો તું છોકરી બની જઈશ તો. એટલે મેં લોનો લઈને સર્જરી કરાવી. એ લોનોના હપ્તા અત્યારે છે ને સત્તર હજાર ને પાંચસો રૂપિયા આવે છે મહિને અને મારી સેલેરી છે બાર હજાર. એ માણસ અત્યારે મને મૂકીને કીધા વગરનો જતો રહ્યો છે, મને દગો આપીને. મેં શું કરું મને કંઈ ખબર નહીં પડતી. મેં ક્યાંયની નહીં રહી. મેં રાવપુરા પોલીસ સ્ટેશનમાં આઠ તારીખે અરજી આપી હતી, આજે પંદર તારીખ થઈ. અગેન્સ્ટ એન્ડ અગેન્સ્ટ મેં ધક્કા ખાઉં છું, કોઈ મને રિસ્પોન્સ નહીં આપતા. અને ત્યાં પણ મેં કોન્ટેક્ટ કરું છું એના ફેમિલી, એના ફ્રેન્ડ્સનો, તો મને ધમકીઓ આપે છે. એ આની પહેલાં પણ એ લોકો ધમકીઓ આપતા હતા અને મેન્ટલી એટલી ટોર્ચર કરી હતી કે પંદર દિવસ પહેલાં મેં ફિનાઇલ પીધું હતું અને મને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી.
આ કોણ હતું તમારી જોડે જે હતું? ક્યાંના હતા અને શું હતું?
મારી જોડે જે હતો એમનું નામ હાર્દિક સિદ્ધરાજભાઈ મેર, રાજકોટ જિલ્લાના જેતપુર ગામના નવાગઢમાં રામજી મંદિર પાસે રહે છે.
તમે કેટલા વખત એની જોડે હતા, જોડે રહેતા હતા?
અમે દોઢ દોઢ વર્ષથી અમે લોકો જોડે રહેતા હતા ખારીવાવ રોડ પર મૈત્રી કરાર કરાવીને.
હવે તમારી માંગ શું છે?
મારી માંગ એ જ છે કે અમે એના માટે જે આ સર્જરીઝ કરાવી, મારા ફેમિલીના અગેન્સ્ટ થઈને મને કોઈ સપોર્ટ નથી કરતું. મારી પાસે અત્યારે મારી સિચ્યુએશન એવી થઈ ગઈ છે કે મને બે ટાઈમનું મને જમવાનું પણ છે ને મેં કઈ રીતના મેનેજ કરું છું મારું મન સમજે છે. તો માનનીય શ્રી ગૃહમંત્રી સર હર્ષ સંઘવી અને Vadodara ના કમિશનર શ્રી નરસિંહા સર તોમર પાસે મેં એટલી માંગ કરું છું કે મને ન્યાય મળે, પોલીસ તંત્ર થોડું મને મદદ કરે અને જે પણ કાર્યવાહી છે એ જલ્દીથી જલ્દી થાય કે એ લોકોની ગુનાહિત પ્રવૃત્તિ સાથે તો એ લોકો સંકળાયેલા જ છે ત્યાં પણ એના મિત્ર સર્કલ અને એ લોકો પૈસાનો ખોફ બતાવી અને બધું દબાવવાનું કરે છે. મેં સુસાઇડ કર્યું ત્યારે પણ મને એવું જ કહેતા હતા કે તે ફિનાઇલ કેમ પીધું, ઝેરી દવા કેમ ના પી ગઈ, એસિડ કેમ ના પી ગઈ? અમારી પાસે ઘણી જમીન છે, એક વીઘા વેચીને પણ છે ને અમે બધાને ખરીદી લેશું, ગાંધીનગર સુધી પોલીસને ખરીદી લેશું. તો મારું કહેવાનું એટલું જ છે કે શું મારી સેક્સ્યુઆલિટી કે મારું જેન્ડર આની પાછળ જવાબદાર છે કે મને ન્યાય નહીં નથી મળતો, કે મેં એકલી છું, મારી પાસે કોઈનો સપોર્ટ નથી, એ જવાબદાર છે?
આગળ શું કરશો?
આગળ જો મેં અત્યારે કમિશનર સરને અરજી કરવામાં કરવા માટે આવી છું અને છતાં પણ મને ન્યાય નથી મળતો તો મારી પાસે મરવા સિવાય કંઈ પણ રસ્તો નથી. મેં એકવાર તો ટ્રાય કર્યો હતો પણ.
શું નામ છે આપનું?
ક્યુટી માધાની.